પણ અભિનંદન. ના ભાઈ, બોલવા દેવા માટે. અત્યાર સુધી જે પૈસા ઉઘરાવી લીધા GST ના નામે એ પાછા અપાવીને પછી વખાણ કરો.
વડોદરા મહાનગરપાલિકા ખાતે મળી સામાન્ય સભા, સરકારે GST ઓછું કર્યા ના અભિનંદન પ્રસ્તાવ શરૂ થતા વિપક્ષ અકળાયો. સામાન્ય સભામાં ફરી એક વખત ફાયર વિભાગ માટે ખરીદેલ પાંત્રીસ હજાર રૂપિયાની ગૂંજ ઉઠી, આ મામલે વિપક્ષ ફરી એક વખત આક્રમક. ઉપરાંત શહેરની વિવિધ સમસ્યાને લઈને વિપક્ષની ઉગ્ર રજૂઆત. જોકે મેયર પિન્કીબેન સોની દ્વારા સામાન્ય સભા પૂર્ણ કરવાની જાહેરાત થતા વિપક્ષ લાલઘુમ. વિપક્ષ દ્વારા ઠરાવની કોપી મેયર પર ફેંકાઈ. અચાનક ઘટનાક્રમ સર્જાતા સભાસદોમાં સોપો. વિરોધ પક્ષનો આક્ષેપ સત્તાધારીઓ અમારો અવાજ દબાવી રહ્યા છે, મહત્વપૂર્ણ મુદ્દો આ પણ આજે પણ ચર્ચાઓ થઈ નહીં. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાના ઇશારે આજની સભા પૂર્ણ થઈ હોય વિપક્ષના નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. લોકોનો અવાજ દબાવી રહ્યો છે સત્તાધારી, હવે માંડ બે સભા થશે અને તે પણ આવી જ થશે. ભાજપા અમારો અવાજ દબાવી રહ્યું છે, લોકો આવનારી પાલિકાની ચૂંટણીઓમાં પણ જવાબ આપશે. સમગ્ર મામલે કેયુર રોકડિયા પણ આવ્યા મેદાનમાં, મેં કોઈ ઇશારા સભા પૂર્ણ કરવા માટે કર્યા નથી. કોંગ્રેસ સભા થવા જ નથી દેતું, અમને શહેરના વિકાસમાં ઇન્ટરેસ્ટ છે.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં દર મહિને સભા મળે છે, જેમાં બધા જ કાઉન્સિલરશ્રીઓ જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. દરેક વિસ્તારમાં, શહેરના દરેકે દરેક વિસ્તારમાં વિકાસને નવી ગતિ આપવી હોય કે પછી દરેક વિસ્તારના નાગરિકોની સમસ્યાઓને નિવારણ કરવું હોય, એમના પ્રશ્નોનો નિકાલ કરવો હોય, આ બધી જ રજૂઆતો સભાસદશ્રીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે આ એક એવી તક હોય છે જે દર મહિને મળતી સભામાં પોતપોતાના વિસ્તારની પ્રત્યેક રજૂઆતો પણ કરવામાં આવે છે. દરેકે દરેક વિષયના સંદર્ભમાં ચર્ચા પણ થાય છે અને યોગ્ય યથાયોગ્ય નિર્ણય લઈને વડોદરા શહેરની વિકાસની ગતિને તેજ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ મળેલી સભામાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસથી જીએસટીનો સ્લેબ જે ઘટાડી અને જીવન જરૂરિયાત વસ્તુઓને ઉપરથી આ આ જે કર છે, જે ટેક્સ છે, તેનો ઘટાડો થયો, આ સમગ્ર દેશમાં આનંદની અને ખુશીની વાત હોય, સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક આ માટે ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો હોય, ત્યારે સભામાં આજે આ અભિનંદન પ્રસ્તાવ ઠરાવનું આજે આજરોજ રજૂઆત કરવામાં આવી હતી. અને આ અભિનંદન પ્રસ્તાવના સંદર્ભમાં સત્તાપક્ષના મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતાની ખુશી, પોતાની લાગણી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન તથા આભાર અભિવ્યક્ત કરવામાં આવી રહ્યો હતો, ત્યારે સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા પોતાની જગ્યા પરથી ઊભા થઈ વેલમાં આવી અને મોટે મોટેથી બોલવું તેમજ કાગળિયા ફાડીને જમીન પર ફેંકવા અને આ સભા ચાલવા નહીં દેવી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. એમને ક્યાંક ને ક્યાંક આજે જીએસટીના દરોમાં ઘટાડો થયો છે, એ જ્યારે સમગ્ર દેશ આ માટે ખુશીની લાગણી વ્યક્ત કરે છે, તો મને એ નથી સમજાતું કે આ માટે એમને આ વસ્તુની રજૂઆત સામે શું વાંધો હોઈ શકે, જ્યારે સમગ્ર દેશના નાગરિકોના માટે આ ખુશી અને આનંદનો વિષય છે. આ રજૂઆત એમને ન કરવા દીધી અને સભાનું આવી રીતે વચ્ચે વેલમાં આવીને રજૂઆતો કરવી, કાગળિયા ફાડીને ફેંકવા, ક્યાંક ને ક્યાંક આજની આ સભા ચાલવા નહીં દેવી તેવું કંઈક નક્કી કરીને આવ્યા હોઈ શકે. અને આજ રોજ લગભગ આઠ મેઇન કામ હતા અને બાકીના બે વધારાના કામો ચડાવવામાં આવ્યા હતા, જેમાં સાથી પક્ષ તરફથી કોઈ જ પ્રકારની દરખાસ્ત ચડાવવામાં આવી ન હતી. જેથી જ્યારે મારા દ્વારા એમને વારંવાર વિનંતી કરવામાં આવી કે આપ શ્રી આપ સૌ આપની જગ્યા પરથી જઈ અને રજૂઆત કરો, પરંતુ તેમને દ્વારા વેલમાં ઊભા રહી અને સતત બોલવું અને પોતાની રજૂઆતો વેલમાંથી કરવી હતી. એટલે અમે કામો હાથ પર લીધા. આ બધા જ કામો હાથ પર લઈ અને ત્યારબાદ અમે સભા પૂર્ણ જાહેર કરી છે. આભાર.
અમે સભા મુલતવી નહીં કરી, એ ડરીને એ લોકોએ મુલતવી કરી, અમે નહીં કરી મુલતવી. સભા મુલતવી કરવાનું કારણ એ હતું કે ખદબદતું આ ભ્રષ્ટાચારથી ખદબદતું આ કોર્પોરેશન આ બધું ઉજાગર ના થઈ જાય. એક નાની અમથી વરસાદની અંદર ખાડા પડી જાય, લોકોના છોકરા મરી જાય, લોકોના હાથ પર તૂટી જાય, ચારસો ચારસો ફરિયાદ આ ડ્રેનેજની આવે, પાણી લોકોને મળે નહીં, જમીનો લોકોની હડપ કરી દે, ચાલીસ ટકા જમીન આપીને એની અંદર બાંધકામ કરાવી દે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. મેં ટીપી સ્કીમનો લઈને આવ્યો હતો, માલે તુજારીની ઝીરો ટકા જમીન કાપવાની અને ગરીબ માણસની ચાલીસ ટકા જમીન કાપવાની. આ બેઠેલા અહીંયા અમુક લોકોની જમીન જે રિસ્ટ્રિક્શન ઝોનમાં હતી વિશ્વામિત્રીની અંદર, એ જમીન ખુલ્લી કરાવી અને પોતાના બંગલા બનાવી દીધા. આ બધી બાબત ખુલ્લી થવાની હતી, એટલે એને ઢાંકવા માટે પ્રધાનમંત્રીએ જીએસટી ઓછું કર્યું. અલા પ્રધાન જીએસટી નાખ્યું કોણે? એને જ નાખેલું ને. અને કેટલા રૂપિયા કમાયા એ તો બતાડો. એમના પૈસા આપીને જીએસટીની વાત કરો, એ નહીં. વડોદરા શહેરના નગરજનોની કોઈ વાત તકલીફ સાંભળવાની નહીં. ફકત ને ફકત નરેન્દ્ર મોદી માટે આંગળી ઊંચી કરવાની. આ વોટ ચોર ગદ્દી ચોર લોકો છે. આ ચોરોને સબક મહારા આ વડોદરા શહેરના નગરજનો સબક શીખવાડો. આ બધું તમારા કામ નહીં થાય. ટેક્સ વધે, પાણી તમને ઓછું આવે, આ બધા એમના જ કારસ્તાન છે. અને કારસ્તાનને જ્યારે આજે ઉજાગર કરવાના હતા ત્યારે અમને નહીં બોલવા દેવા માટેનું આ કારસ્તાન હતું.
ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન વડોદરામાં પાંત્રીસ વર્ષથી છે. પાંત્રીસ વર્ષ પછી વડોદરામાં સો મીટર રસ્તો ખાડા રહિત નથી. કરોડો રૂપિયા દર વર્ષે રસ્તામાં ખર્ચાય. વિશ્વામિત્રી નદી બે ઇંચ વરસાદ પડ્યા પછી આખું વડોદરા શહેર લોકલાઇઝ ફ્લડિંગથી હેરાન થાય અને ભયભીત હોય છે. વિશ્વામિત્રી નદીમાં પૂર આવતા આવતા રહી ગયું. તેત્રીસો કરોડના પ્રોજેક્ટ્સની વાત કરીને લોકોના ગેરમાર્ગે દોરનાર ભારતીય જનતા પાર્ટીના શાસકો સભામાં એ જવાબ નથી આપી શકતા કે કેટલા કરોડનો ખર્ચો કર્યો, કેટલી માટી ખોદી, કેટલી માટી ક્યાં ગઈ. ત્યારે યેન કેન રીતે સભા મુલતવી કરવા માટે કાં તો સભાને મોકૂફ કરવા માટે એ લોકોએ એક દરખાસ્ત ચડાવી. અમારી ચાર તારીખની દરખાસ્ત હતી, જે કોર્પોરેશનમાં ત્રણસો રૂપિયાની સિસોટીઓ પાંત્રીસોમાં ખરીદી, એ ફાયરના જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે સસ્પેન્ડ કર્યા, તે મંજૂર કરનાર સ્ટેન્ડિંગ કમિટી કેમ બરખાસ્ત ના થાય, અમારી એ દરખાસ્ત હતી. પણ એ ચડાવવાની જગ્યાએ અભિનંદનનો પ્રસ્તાવ જીએસટીનો ચડે, જે ગબ્બરસિંહ ટેક્સ દસ દસ વર્ષથી લાખો કરોડો રૂપિયા નાગરિકો પાસે ઉઘરાવ્યો એને પાછો ખેંચી અને લાજવાની જગ્યાએ ગાચે છે. હકીકતમાં તો ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર ગઈ, તો એમાં અભિનંદન પ્રસ્તાવ શાનો? અમે એનો વિરોધ કર્યો. અમારી દરખાસ્ત કેમ વાંચનમાં ના લીધી? તો મેયરે સભાનું બહાનું કાઢીને સભા આટોપી લીધી. તો વડોદરાના પ્રાણ પ્રશ્નોનો જવાબ કોણ આપશે? કેટલા કરોડનો ભ્રષ્ટાચાર રોડમાં કર્યો? બ્રિજોનું સ્ટેટસ શું છે? વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી નથી આવતું, ડ્રેનેજની તકલીફ છે. તમારા ફાયરમાં જે ભ્રષ્ટાચાર થયો, તમે દસ દસ વર્ષથી સંજયનગર, સહકારનગર મકાનો તોડ્યા છે, મધુનગરના મકાનો તોડ્યા, લોકોને મકાન નથી મળતા. આ તમામ વસ્તુનો જવાબ કોણ આપશે? વડોદરા શહેરની કેટલી ટીપીની જમીનો કબજે થઈ ગઈ, કેટલી જમીનોમાં કેટલા તલાવો પુરાઈ ગયા, આ તમામ વસ્તુના પ્રશ્નોના જવાબ પેન્ડિંગ હોય ત્યારે સભા મુલતવી કરી અને હવે ફક્ત બે સભા છે, સામે ચૂંટણી આવી રહી છે, તેમ છતાં બી આવું વલણ રાખે તો હું તમારા મારફતે નાગરિકોને અપીલ કરું છું, પાંત્રીસ વર્ષથી તમને મૂર્ખ બનાવ્યા, સિંગાપોરને શાંઘાઈ બનાવવાના જેમને વાદા કર્યા, વડોદરા શહેરમાં બે ઇંચ વરસાદમાં વેનિસ જેવી પરિસ્થિતિ, હોડકા ફરે, વોર્ડ દીઠ તમે તરાપા ખરીદો છો, આ ત્યારે નાગરિકો હવે સમજે, વિચારે. સભામાં એ લોકો જવાબ નથી આપતા, તમારી ઘરે આવશે, વોટ માંગવા આવશે ત્યારે પ્રશ્ન પૂછજો અને તમારો જવાબ તમે ઈવીએમમાં આપજો.
તમને ખબર છે, તમે સાક્ષી છો, કોઈના ઈશારે સભા મુલતવી થાય છે તો જે ખુરશી ઉપર આપણે બેઠા હોય ને એ ખુરશીની તાકાત એવી છે કે ઈશારો આપણે કરીએ ને કામ થાય. વડોદરા શહેરના કોઈ તમને ઈશારો કરો ને તમે સભા બરખાસ્ત કરો એને શું કહેવાય? પછી હું કોઈ મહિલાનું અપમાન નથી કરતી, પણ આ બીજી ત્રીજી વાર થયું છે કે ઈશારો થાય ને સભા બરખાસ્ત થઈ જાય. સભાની અંદર વડોદરા શહેરના લોકો જે ત્રાહિમામ પોકારી ગયા છે પોતાની સગવડ ન હોવા બાબતે.
બોટકાંડની પીડિત માતાઓ અહીંયા સભાનું સંચાલન સાંભળવા આવી, એમને અહીંયાથી પાસ આપીને બોલાયા છે અને પછી એમને તગેડી મૂકવામાં આવ્યા છે. માનવ સર્જિત પૂરની અમારી દરખાસ્ત હતી, એ દરખાસ્ત આ લોકો ચડાવતા નથી. સ્ટેન્ડિંગ કમિટીમાં જે લાઇટર, જે સિસોટી, આ પચાસ પચીસ રૂપિયાની વસ્તુઓ પાંત્રીસો બત્રીસો રૂપિયામાં ખરીદવામાં આવી અને એનો જે ભ્રષ્ટાચાર બહાર ઉજાગર થયો અને કમિશનર સાહેબે ત્રણ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. અમારી દરખાસ્ત હતી કે આખી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત થવી જોઈએ, કારણ કે આખી સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામ મંજૂર થાય છે એ પહેલાં એમની ભાજપની સંકલન કમિટીમાં આ કામોની ચર્ચા થાય છે. તો ઉપર શું થયું, તમે નીચે સ્ટેન્ડિંગ કમિટીમાં કેવી રીતે સહયોગ કરી? તો અમારી દરખાસ્ત હતી કે આખી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત થવી જોઈએ, એ દરખાસ્ત આ લોકો નથી ચડાવતા. અને આ લોકો કોર્પોરેશનની સભાની અંદર જીએસટી બાબતે પીઠ પોતાની થાબડે છે. અલા ભાઈ, જીએસટીનો કાયદો તમે લાયા, રાહુલજી લોકસભામાં ગબ્બર ટેક્સને હટાવવાની બાબત કરી અને આ ગબ્બર ટેક્સ તમારે મજબૂરીમાં હટાવવો પડ્યો. તમે જ લોકોના બાળકો ઉઠે એટલે દૂધ, દૂધ, દહીં, છાશ, માખણ, બટર બધામાં તમે અઢાર અઢાર ટકા જીએસટી નાખી દીધો અને અત્યારે પોતે હટાવે છે અને એની વાહવાહી લૂંટો છો. અને આ પોતે પોતાની પીઠ થાબડવાની. અલા તમે સારા કામ કરશો ને તો લોકો તમારી પીઠ થાબડવા આવશે. એટલે આ બધી બાબતમાં મેયરશ્રીને કોઈકનો ઈશારો થયો અને તમે બધા સાક્ષી છો કોનો ઈશારો થયો અને કોઈના ઈશારાથી આ ચાલતું હોય કોર્પોરેશન, તો આ વડોદરા શહેરની જનતાએ જાણવાનો અને જાગવાનો અધિકાર છે કે તમારા ટેક્સના રૂપિયા કોઈના ઈશારે ચાલી રહ્યા છે. દરેકે જોયું છે કોણે ઈશારો કર્યો અને પહેલી વાર નથી થયું, આ બીજી વાર થયું છે કે કોઈકના ઈશારે આખી સભા બરખાસ્ત કરે છે. આ સભા ચલાવવામાં એક એક સભાસદને પાંચસો પાંચસો રૂપિયા આપવામાં આવે છે અને આ સભા એ કંઈ જેવી તેવી સભા નથી હોતી. વડોદરા શહેરના લોકોના પ્રશ્નો માટે પૂજા, લોકોના પ્રશ્નોની ચર્ચા કરવા માટેની આ સમગ્ર સભા છે. અને આ સમગ્ર સભા તમે મહિનામાં એકાદ વાર બોલાવતા હોય અને એ તમે કોકના ઈશારે આ સભા બંધ કરી દેતા હોય તો આથી શરમજનક બાબત અને આથી વડોદરા શહેરની જનતાનું અપમાન વધુ ન હોઈ શકે. આ વડોદરા શહેરની જનતાનું અપમાન છે.